અમે 2 વર્ષથી ઘણા એટલા પરેશાન.
છેલ્લા 2 વર્ષથી અમે કંટાળી ગયા છે કે ભાડું એકદમ તદ્દન ઓછું કરી નાખ્યું છે.
ઓલા, ઉબર, રેપિડો આ કંપનીઓ પહેલાં અમને પિકઅપના અને કેન્સલેશન ચાર્જ આપતા હતા, જે હવે એ આપતા નથી.
અને આવેદનપત્ર બી આપ્યું કલેક્ટર કચેરી સાહેબને.
સ્વેચ્છાએ જઈ અને કલેક્ટર કચેરી સાહેબને ત્યાં જઈ અને રિક્ષા અમે મૂકી દેવાના છીએ.
અમને ત્યાંથી ગો ટુ મારીએ તો પણ અમને રાઈડ મળતી નથી.
ગુજરાત રિક્ષા ચાલક બચાવ આંદોલન શરૂ કરવામાં આવ્યું. ઓલા ઉબેરમાં પહેલા ભાડું વધારે આપવામાં આવતું હતું, તે અત્યારે હાલ ઘટાડી દેવામાં આવ્યું છે. રિક્ષા ચાલકો દ્વારા માંગ પણ કરવામાં આવી રહી છે. રિક્ષા ચાલકો દ્વારા અનેક પ્રકારની માંગણી કરવામાં આવી છે, જેમાં રિક્ષા ચાલકો દ્વારા મોટર વ્હીકલ એગ્રીગેટર માર્ગદર્શિકાનો વિરોધ કરવામાં આવી રહ્યો. છેલ્લા 2 વર્ષથી ઓનલાઈન એપ્લિકેશન આવેલા ઉબેર અને રેપિડો કંપનીના શોષણ બાબતે રિક્ષા યુનિયનો દ્વારા વાંધા અરજી રજૂ કરવામાં આવી છે. મોટર વ્હીકલ એગ્રીગેટર 2025માં કંપનીઓને શોષણ કરવાની છૂટ આપવામાં આવી હતી, તે બંધ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. તમામ રિક્ષા ચાલકો તેમની રિક્ષા કલેક્ટર ઓફિસે મૂકશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું. 2 વર્ષથી આવેદનપત્રો, વિરોધ પ્રદર્શન, રેલી તેમજ ભૂખ હડતાલ તેમજ લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારનો નિકાલ આવતો નથી. જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તમામ રિક્ષા ચાલકો દ્વારા તેમની રિક્ષા કલેક્ટર ઓફિસે મૂકી દેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિક્ષા ચાલકો સાથે વાત કરશું.
મારું નામ મારવાડી સુરેશ, સહમંત્રી. સમથિંગ અમે 2 વર્ષથી ઘણા એટલા પરેશાન થઈ રહ્યા છીએ કે રિક્ષાનું ભાડું અતિશય સરળ બહુ બહુ ઓછું આવે છે. જેમ કે 11 રૂપિયા કિલોમીટર કોમ્પિટિશનમાં અત્યારે કંપનીઓ ઉતરી છે, એમાં રિક્ષાવાળાની કમર તૂટી જાય છે અને સમથિંગ બહુ અમને ફરક પડે છે. એટલા માટે સમથિંગ બધા અત્યારે સમગ્ર ગાંધીનગરના રિક્ષા ચાલકો અને અમદાવાદના અલગ અલગ યુનિયનો અને ગાંધીનગરના યુનિયનો બધા સંગઠન થઈને મોટા પાયે બધા ટોટલી ભેગા થઈને અને આવેદનપત્ર બી આપ્યું કલેક્ટર કચેરી સાહેબને, વાહન મંત્રી તેમને બી આપ્યું. ત્રણ જગ્યાએ અમે લેટર પહોંચાડ્યો છે. જો આ પહેલી તારીખ સુધી આનું કંઈ નિરાકરણ નહીં આવે તો અમે અમારું જે રોજીરોટી છે રિક્ષાનું એ સંપૂર્ણ અમે કલેક્ટર કચેરી આગળ ઊભી રાખી દઈશું અને ચાવી સાહેબશ્રીને સોંપી દઈશું.
મારું નામ મગનભાઈ વણઝારા છે. હું ગાંધીનગરમાં રિક્ષા ચલાવું છું અને સાથે સાથે ગાંધીનગર ઓટો ડ્રાઈવર એકતા સમિતિમાં જોડાયેલો છું. એની અંદર હું એક સભ્ય છું. શરૂઆતમાં એવું ચાલતું હતું કે ભાઈ સારું છે ઉબરમાં અને ઉબરમાં ભાડું સારું મળતું હતું પહેલાં, એના કારણે અમે જોડાયા. કારણ એવું હતું કે કોઈ પણ પેસેન્જર જ્યારે બુકિંગ કરે છે તો એના ઘર સુધી અમે જઈએ અને ઘરેથી તેઓને લઈ અને તેમના જે કંઈ મુકામ હોય ત્યાં સુધી અમે લઈને જઈએ. પણ હવે રાગે રાગે એવું થવા માંડ્યું, લગભગ 2 વર્ષથી, છેલ્લા 2 વર્ષથી અમે કંટાળી ગયા છે કે ભાડું એકદમ તદ્દન ઓછું કરી નાખ્યું છે. સરકારના નિયમ મુજબ પ્રથમ 20 રૂપિયા હોય છે અને એના પછી 15 રૂપિયા થઈ જતા હોય છે, પણ હાલમાં 10 રૂપિયા પણ અમને પૂરા નથી મળતા. અને અલગ અલગ રીતે ધારો કે પેસેન્જરે કોઈ બુકિંગ કરી છે તો તેઓને લગભગ 30 બતાવે છે અને અમને 35 બતાવે, ત્યારે પણ અમારા અંદર ચર્ચા ઘણી થઈ જતા હોય છે. તો હાલમાં અમે બધા રિક્ષાવાળાઓ જે અમદાવાદ અને ગાંધીનગર, અમદાવાદના 9 રિક્ષાવાળાઓ છે, 9 અલગ અલગ યુનિયન છે અને અમારું ગાંધીનગરનું યુનિયન છે, બધા સાથે મળી અને પહેલી તારીખે અમે લોકો આંદોલન કરવાના છીએ. એની અંદર સ્વેચ્છાએ જઈ અને કલેક્ટર કચેરી સાહેબને ત્યાં જઈ અને રિક્ષા અમે મૂકી દેવાના છીએ. તો રિક્ષા ચાલકો તો છે જ, સાથે સાથે બાઇકોવાળા જે હાલમાં વ્હાઇટ નંબર પ્લેટ લઈને ફરતા હોય છે, એમની પાસે પીળી નંબર પ્લેટ નથી અને હશે તો એકાદો કોઈક હશે, અને સાથે કોઈની જોડે વીમો પણ નથી બાઇકવાળો સાથે. હવે એ લોકોને અમારા કરતાં પણ ઓછું ભાડું આપે છતાં એ લોકો લઈને જાય છે, એના કારણે અમારી પણ રોજીરોટી ખોવાય છે. એ લોકો લઈને જાય એનો કોઈ વાંધો નથી, પણ નંબર પીળી પ્લેટ કરાવે, જેથી અમે જેટલા કાગળિયા કરાવીએ છીએ એ લોકોને પણ કાગળિયા કરાવવા જરૂરી છે. અમારી જોડે સરકાર માંગે જ છે, દરેક વીમો છે, પીયુસી છે, પાર્સિંગ છે, દરેકના અમારે ખર્ચા ઉઠાવવા પડે છે, પણ બાઇકવાળાને કોઈ ખર્ચા ઉઠાવવા પડતા નથી. એક બાઇકવાળો લગભગ જો 2 પેસેન્જર પણ લઈ જાય છે અને સાથે સામાન પણ લઈ જાય છે, તેની જવાબદારી કોણ? સરકાર પોતે લઈ શકે છે ખરી? જ્યારે વ્યક્તિ બેસે છે પેસેન્જર, એમને લેવા પણ જાય છે અને સાથે સાથે એક બે બેગ પણ હોય છે, છતાંય બાઇકવાળો લઈને જતો હોય છે. પણ એને એ ખ્યાલ નથી આવતો કે ત્યારે ક્યાંક વચ્ચે અકસ્માત થાય, કંઈક ઘટના ઘટી જાય છે, એનો જવાબદાર કોણ? અમે તો અમારી પૂરેપૂરી સેફ્ટી લઈને ફરીએ છીએ, છતાંય આજે નવા રિક્ષાવાળા કોઈ નવા રિક્ષા લે છે તો એનો હપ્તો પણ પૂરો પડતો નથી.
ઓલા, ઉબર, રેપિડો આ કંપનીઓ પહેલાં અમને પિકઅપના અને કેન્સલેશન ચાર્જ આપતા હતા, જે હવે એ આપતા નથી. અને અમે જ્યારે લોકેશન ઉપર પિકઅપ કરવા જઈએ છીએ ત્યારે રાઇડર પોતાની રાઈડ કેન્સલ કરી નાખે છે, તો અમને પણ એ મોટું નુકસાન પડે છે. અને એ કેન્સલેશન ચાર્જ કંપની અમને આપતી નથી અને પહેલાં આપતી હતી. અને લોંગ રૂટની અંદર અમને અત્યારે બહુ 9 રૂપિયા, 9.5 રૂપિયા લઈ જાય છે અને રિટર્નમાં અમને ખાલી આવવું પડે છે. તો અમને એ ટ્રીપ 4, 4.5 રૂપિયા કિલોમીટર પડે છે.
તેથી અમને ત્યાંથી ગો ટુ મારીએ તો પણ અમને રાઈડ મળતી નથી. તો કંપનીને અમારે એટલું જ કહેવું છે કે અમને ગો ટુની અંદર વધારે નહીં તો અડધા સુધી પણ લાવે એવી ટ્રીપનું એડજસ્ટમેન્ટ થઈ જાય તો સારું.
હાલ રિક્ષા ચાલકો જોડે વાત કરી, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે તેમની માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો તેમના દ્વારા પહેલી તારીખે સ્વેચ્છાએ તેમની રિક્ષાઓ કલેક્ટર કચેરી ખાતે મૂકી દેવામાં આવશે અને આંદોલન કરવામાં આવશે. કેમેરામેન કમલેશ રાવલ જોડે કિંજલ શિકારી, TV17 Gujarati.